નમસ્કાર, News of Gandhinagar daily આજના મુખ્ય સમાચાર. યુપીએસસીનો નિર્ણય, રોફ જમાવતી ટ્રેઇની આઈએએસને ઘરભેગી કરી, હવે ફરીવાર એક્ઝામ નહીં આપી શકે. દિલ્હીમાં ત્રણ મોત બાદ પણ ગાંધીનગરનું તંત્ર ઊંઘમાં, બેઝમેન્ટમાં ચાલી રહી છે લાઇબ્રેરી, સલામતી પર પ્રશ્ન. તંત્રના એક પણ વ્યક્તિને જેલમાં નાખ્યો? કોચિંગ દુર્ઘટના મામલે દિલ્હી હાઈકોર્ટની ફટકાર. તંત્રીલેખ. સેન્સેક્સ બસો પંચ્યાસી પોઈન્ટ વધીને એક્યાસી હજાર સાતસો એકતાલીસ પર બંધ. એક ઓગસ્ટથી સાત ઓગસ્ટ વિશ્વ સ્તનપાન સપ્તાહ. એક ઓગસ્ટ વિશ્વ ફેફસા કેન્સર દિવસ. નિરમા સ્વયં શિક્ષણ ચળવળ મિરોલી ગામમાં શિક્ષણમાં વધારો કરે છે. આ ઉપરાંત આગળ મુખ્ય સમાચારમાં જોઈએ તો વહાલી દીકરી યોજના થકી રાજ્ય સરકાર ગરીબની દીકરી માટે ભજવી રહી છે પેરેલલ પેરેન્ટની ભૂમિકા. વાંચો ખૂબ જ સુંદર વાંચવા જેવો લેખ. News of Gandhinagar દૈનિક સાહિત્ય સરિતા આયોજક પ્રદીપ રાવલ, એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય જો લક્ષ્ય આપણું હોય તો બીજાની સલાહ કેમ, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચના. હે, શું કહ્યું? ના હોય, રોબોટે આપઘાત કર્યો? વાંચવા જેવો લેખ. ઉંદર પકડવા માટે વિવિધ સાધન સામગ્રીનું વેચાણ કરતા વિવિધ એકમોને ગ્લુ ટ્રેપના વેચાણ ઉપર બોટાદ જિલ્લામાં પ્રતિબંધ. શ્રી રઘુનાથ ચાટેની સ્મૃતિમાં હોમેજ કાર્યક્રમના દ્વિતીય ચરણમાં ગઝલની પ્રસ્તુતિ કરાઈ. ગણપત યુનિવર્સિટીના professor chancellor professor doctor Shri Mahendra શર્માની માનભેર નિમણૂક. ગુજરાત સાહિત્ય ઉર્દુ અકાદમીના વર્ષ બે હજાર ત્રેવીસના સર્વોચ્ચ ઉર્દુ સાહિત્ય ગૌરવથી સન્માનિત થયા. ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે યોજાયેલા પીઆઈબીના વાર્તાલાપની સાથે સાથે કેન્દ્રીય સંચાર બ્યુરો દ્વારા યોજાઈ માહિતી પ્રદર્શની અને વિવિધ શૈક્ષણિક સ્પર્ધાઓ. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર જોવા હોય તો આપ અમારી website W W dot Janfariyad news dot com પર નિહાળી શકો છો. આભાર. News of Gandhinagar દૈનિક Janfariyad news, Meenakshi Raval, Gandhinagar.